મિત્રો, ક્યારકે ડબ્બા ટ્રેડિંગ વિશે સાંભળ્યું છે? એવું લાગે છે કે નાણાકીય વર્તનમાં તે રસપ્રદ શબ્દ છે.
હા નિકિતા, ચલો હું તમને ડબ્બા ટ્રેડિંગ વિશે જ કહું. તેથી આ નિયમન કરાયેલ સ્ટોક એક્સચેન્જરોથી દૂર, પુસ્તકોથી દૂર ચાલે છે. વેપારી આ સ્ટોક્સ પર વાસ્તુ માલિક રાખ્યા વિના દાવે લગાવે છે. અનૌપચારિક વ્યવહારો સમાંતરો બ્રહ્માંડમાં કાર્યરત, પરંતુ ધ્યાન રાખો, ડબ્બા ટ્રેડિંગ જોખમો કે સાથ આવે છે. નિયમો અભાવનો અર્થ એ છે કે કોકો રોકાણનું રક્ષણ નથી. કપટો વ્યવહાર અને હેરાફેરી પ્રબળ છે. તમારા મહેનતના દાવ પર લગાવો.
તો સહી તરીકા ક્યા હૈ?
તમારે સાવચેત રહેવાની, સંપૂર્ણ સંશોધન કરવાની, SEBI register box અને સલાહકારને પસંદ કરવાની અને કાનૂની અસરોથી વાક્ય રહેવાની જરૂરી છે. ઝડપી નફાની લાલચ તમારી ચુકાદાને ટાંકી શકે છે, પરંતુ જાણકાર નિર્ણયનો તમારે શ્રેષ્ઠ બચાવ છે. ડબ્બા ટ્રેડિંગ આકર્ષક લાગી શકે છે, પરંતુ યાદ રાખો કે સાવધાની ચાવીરૂપ છે. સમજદારીપૂર્વક રોકાણ કરો, માહિતગાર રહો અને નાણાકીય વિશ્વમાં સુરક્ષિત રીતે નેવિગેટ કરો. Metropolitan Stock Exchange Investor Protection Fund Trust દ્વારા તમારા માટે જાહેર કરવામાં આવ્યું છે. જાહેર હિતમાં જારી.